સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની ખાનગી ખાતે ગૃહ સમાજના ઠંડો પાડવા માટે બેઠકો યોજી હતી જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા જોકે આ બેઠકમાં પ્રારંભિક તબક્કે સમાજ સાથે કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓ પણ ડેમેજ કંટ્રોલ કરવા માટે કરી રહ્યા છે ત્યારે આજે હિંમતનગર ખાતે ગૃહ રાજ્ય મંત્રી હર સંઘવીએ એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી પહેલા સંગઠન બંને જિલ્લાના ચાલુ અને પૂર્વ ધારાસભ્યો બંને જિલ્લાના જિલ્લા પ્રમુખ સાંસદ અને લોકસભાના ઉમેદવાર સાથેની બેઠક કરી હતી તો બીજી તરફ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે પણ

ખૂબ જહેમત કરી રહ્યા છે અને જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ગતિવિધિ તેજ થતી હોય છે આજે અમારા પ્રદેશના મહામંત્રી સંગઠન શ્રીમાન રત્નાકરજી મહામંત્રી આદરણીય રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે અત્યાર સુધીમાં થયેલા કામો અને બાકી થયેલા કામોને કેવી રીતે ઝડપથી પૂરા કરવા માત્ર સંગઠનાત્મક મિટિંગ આજે હતી અને એ પ્રમાણે પોતપોતાને વિધાનસભામાં જે કામો થયા છે અને હવે જે પ્રવાસ બાકી છે પ્રવાસ પૂરો કરવાની ગતિવિધિ જે ચાલી રહી છે એ આજની મિટિંગનો એજન્ડા છે રાજપૂત સમાજના આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે સંરક્ષણ કરવાવાળો સમાજ છે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી સાબરકાંઠા જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે એટલે મને લાગે છે કે કોંગ્રેસે પણ એના પોતાના પક્ષની વાત કરવી જોઈએ પોતે કરેલા કામોની વાત કરવી જોઈએ આ બાના તળે ક્ષત્રિય સમાજને એમને દુઃખ લાગે અથવા ક્ષત્રિય સમાજનું આવું કામ કરી રહ્યા છે એ કોંગ્રેસ જે કરી રહી છે મારી દ્રષ્ટિએ બરાબર નથી ચૂંટણી છે બધા પોતપોતાની વાત કરે પોતાની વાત લોકો સુધી પહોંચાડે અને વાતમાં જનતા જનાર્દન જે નિર્ણય લે એ જનતા જનાર્દનનો આ નિર્ણય સ્વીકારવો જોઈએ તો બાયડના ધારાસભ્ય ધવલસિંહ જલાએ જણાવ્યું હતું કે ડેમેજ કંટ્રોલ જેવું કંઈ નથી અને આવનાર સમયમાં વિવિધ કાર્યક્રમો અને બેઠકોના આયોજન માટે આ બેઠક યોજાઈ હતી અને બે કલાકની બેઠક પૂર્ણ કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નીકળ્યા હતા એમ ધવલસિંહ જલાએ જણાવ્યું હતું સંગઠનની મિટિંગ હતી સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા તમામ સમાજના આગેવાનો પણ હતા એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે એવું હું તમે માનતા હશો પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી સાબરકાંઠા હોય કે ગુજરાતની છવ્વીસમાં એક સીટ તો બિનરીફ થઈ છે અને પચીસ સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે સમગ્ર બેઠકમાં ગૃહમંત્રીએ ક્ષત્રિય સમાજ સાથે ચર્ચા વિચારણા કરી હતી પરંતુ તેનું કોઈ નિરાકરણ આવ્યું ન હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે સોશિયલ મીડિયામાં પણ એવો મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે બેઠક બાદ જમવાની વ્યવસ્થા હોવા છતાં પણ સમાજના અગ્રણીઓ ત્યાં ન રોકાતા સીધા જ બહાર નીકળી ગયા હતા જીતેન્દ્ર સોલંકી પ્લસ સાબરકાંઠા સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ్ బెలాయకన్ దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్